ગત રોજ Dharampur તાલુકાના Tiskari ગામે અનંત પટેલનો અભિવાદન સમારોહ યોજાયો હતો. આ સભા દરમિયાન અનંત પટેલના સમર્થનમાં મોટી સંખ્યામાં આવેલા સમર્થકોને અનંત પટેલે શું કહ્યું, જુઓ Palatwar News પર.
તમારી જોડે જ રહેવાના છે, જેને જે કરવું હોય તે કરે. ઉમરગામ વિસ્તારમાં ગયા ત્યારે બહેનો એમ કીધું કે અમને લાલ પાણી બોરિંગમાંથી નીકળે છે, જેને અમે કોઈ પણ ઘરકામમાં ઉપયોગ નથી કરી શકતા. તમે જેવા જીતો તેવું અમને સારામાં સારું પાણી પીવાનું મળે એવું કંઈ કરજો, અમે તમારી સાથે રહેશું. ત્યાંના યુવાનોને નોકરી નથી મળતી, સ્થાનિક યુવાનોને ત્યાંની ફેક્ટરીઓમાં, કંપનીઓમાં નોકરી નથી મળતી, રોજગારી નથી મળતી. ત્યારે ત્યાંના યુવાનો ભેગા થઈને એમ કે અનંત પટેલ અમે તમારી જોડે છે, અમને સ્થાનિક નોકરી તમે અપાવજો. મેં એમને વાયદો આપ્યો છે, અનંત પટેલ તમને નોકરી અપાવશે. કેટલીક બહેનો એવી વાત કરી, અમે કંપનીમાં કામ કરીએ છીએ, પરંતુ અમને એમ કે યુવાનો જેટલું, પુરુષો જેટલો પગાર નથી મળતો, અમે બાર કલાક કામ કરીએ છીએ અને અમને માત્ર આઠ કલાકના પૈસા મળે છે. એ અમારી સાથે જે અન્યાય થાય છે તેમાં તમે અમને ન્યાય આપજો. અનંત પટેલ અમે તમારી સાથે રહેશું. જ્યારે ડાંગ વિસ્તારમાં ગયા ત્યારે ત્યાંની સિવિલ હોસ્પિટલ કોઈ ખાનગી કંપનીને આપવાનું કાવતરું ચાલે છે, ત્યારે ત્યાંના કેટલાક આગેવાનો એમ કે આ આહવાની આ સિવિલ હોસ્પિટલ સરકારી જ રહેવી જોઈએ, અમે તમારી સાથે રહેશું, તમને મત આપીશું. એવી જ રીતે કપરાડામાં, વાપીમાં, દરેક વિસ્તારમાં, Dharampur ના વિસ્તારમાં, Dharampur ના જંગલના વિસ્તારમાં અને આદિવાસી સમાજના દરેક વિસ્તારમાં અમને એવું કીધું કે નવા નવા પ્રોજેક્ટો આવે છે, સરકાર જાણી જોઈને આપણા વિસ્તારમાં પ્રોજેક્ટો લાવે છે, નાના નાના ખેડૂતો છે, નાની નાની જમીનો છે જેના પર અમે રોજગારી કરીએ છીએ, અમારી જમીન, જળ અને જંગલ આ સરકાર છીનવી લેવાની છે, તેમ તમે અટકાવો, અમે તમારી સાથે રહેશું. ખૂબ અન્યાય થાય છે આપણા લોકોને, આપણે બોલતા નથી, પરંતુ જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હતી ત્યારે આખો આદિવાસી સમાજ ડુંગરથી લઈને તલાટ વિસ્તાર સુધીના દરેક એક થઈને સોળ જેટલી રેલી કરીને આપણે સરકારને ઘૂંટણીએ પાડ્યા છે અને એ પ્રોજેક્ટ રદ કરવાની વાત કરી છે. આદિવાસી સમાજની અસ્મિતા કઈ રીતે ભૂસાઈ જાય, આદિવાસી સમાજનું અસ્તિત્વ કઈ રીતે ભૂસાઈ જાય, આદિવાસી સમાજની સંસ્કૃતિ કઈ રીતે ભૂસાઈ જાય, આદિવાસી સમાજનો યુવાન વિદ્યાર્થી કઈ રીતે ન ભણે અને મિલ મજૂર બને, એનું વ્યવસ્થિત કાવતરું આ ભાજપની સરકાર કરે છે. એ કાવતરાના વિરોધમાં આપણે લડવાનું છે, જીતવાનું છે અને આ ચૂંટણી પણ જીતવાની છે.
ખૂબ અન્યાય થાય છે, દરેક જગ્યાએ અન્યાય થાય છે. આપણે ભણી ગણીને ટેટ ટાટની પરીક્ષા પાસ કરી અને જ્યારે આપણો યુવાન નોકરી માટે ફોર્મ ભરે છે ત્યારે એમને ખબર પડે છે આ નોકરી કાયમી નથી, માત્ર ને માત્ર અગિયાર મહિનાની નોકરી છે. એવા યુવાનોને અહીંથી કહેવા માંગુ છું, બે હજાર ચોવીસની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધનને જીતવા દેવો, અમે તમારું જે કામ છે કાયમી નોકરીનું એ અમે કરી આપશું. અત્યારે થોડા સમય પહેલા જ બેલેટથી મતદાન થયું. પ્રાથમિક શિક્ષકોએ મને ફોન કરીને કીધું કે અનંતભાઈ, અમે તમને જ બેલેટમાં મત આપ્યો છે, પરંતુ અમારું ઓલ્ડ પેન્શનની યોજના જે આ ભાજપની સરકારે બંધ કરેલી છે તે ફરી ચાલુ કરી આપજો. મેં કીધું ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો અમે ચાલુ કરી આપશું. ખૂબ અન્યાય થાય છે, પરંતુ ઘણી બધી જગ્યાએ શહેરોમાં લોકો બહાર આવવાથી ગભરાય છે. એમ કહે છે અમે તમારી જોડે આવશું, અમે ઇન્ડિયા ગઠબંધનની જોડે આવશું, અમે કોંગ્રેસની જોડે આવશું તો અમારા ધંધા રોજગાર બંધ કરી દેશે, અમારા યુવાનોને નોકરી નહીં મળશે, અમારા છોકરાઓને ભણવાનું નહીં મળશે. પરંતુ મેં એમ કીધું છે, ડરો મત, લડો, હું તમારી જોડે છું. રોડ રસ્તાથી લઈને લોકસભા સુધી તમારી જોડે રહીશ અને તમને તમારી પડખે તમારા વિરુદ્ધમાં જે અન્યાય થાય છે એ અન્યાયની સામે ન્યાય મેળવવા સુધી છેલ્લા શ્વાસ સુધી લડીશું. અત્યારે કેટલાક ભાજપના મંત્રીઓ અને કેટલાક સાંસદો એવું કહે છે કે અમે ચારસો ને પાર જશું એટલે અમે બંધારણ બદલી દેશું. બંધારણ બદલવાનું એટલે ડોક્ટર બાબા સાહેબ આપેલા આશીર્વાદ અને વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ બદલવાનું, લોકતંત્રની હત્યા કરવાની, લોકશાહીની હત્યા કરવાની, વાણી સ્વતંત્રતાની હત્યા કરવાની, સર્વ શિક્ષા અભિયાનની હત્યા કરવાની, આપણા બાળકોને આપણને મફત આરોગ્ય મળે એ બંધ કરવા માટે, એ અનામતને પૂરું કરી દેવા માટે, સામાજિક શૈક્ષણિક અનામતને પૂરું કરવા માટે, એસટી એસસી ઓબીસીનું અનામત પૂરું કરવા માટે, અભ્યાસનું શિક્ષણનું અનામત પૂરું કરવા માટે, રાજકીય અનામત પૂરું કરવા માટે, નોકરીમાં મળેલું અનામત પૂરું કરવા માટે આ લોકોનું સુનિયોજિત ષડયંત્ર છે. પરંતુ ડરવાની જરૂર નથી. આપણે એ લોકોને ચારસો ને પાર શું બસો ને પાર કરવા દેવાના નથી. જ્યારે તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા છે ત્યારે હું તમને પૂછવા માંગુ છું, તમે મતદાન કરશો ને?